ભાનુશાળીની હત્યા મામલે પાસના કન્વીનર અલ્પેશ કથિરિયાએ પ્રતિક્રિયા આપી. અલ્પેશ કથિરિયાએ જણાવ્યું હતું કે હરેન પંડ્યાની જેમ જયંતિ ભાનુશાળીની હત્યા કરવામાં આવી છે. 2019માં પહેલું રાજકીય એન્કાઉન્ટર થયું છે. ચાલુ ટ્રેનમાં ગોળી મારીને હત્યાની ઘટનાથી સાબિત થાય છે કે ગુજરાત કેટલું સલામત છે. હત્યા મામલે એટીએસ, ક્રાઇમ બ્રાન્ચ અને સીઆઈડી ક્રાઇમ એક સાથે તપાસ કરશે તે ઇતિહાસ બન્યો છે.
જયંતિભાઈ ભાનુશાળીની જે હત્યા થઈ છે એ ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના ઉપપ્રમુખ રહી ચૂક્યા છે, ધારાસભ્ય રહી ચૂક્યા છે અને આવે વ્યક્તિની જો ટ્રેનમાં કોઈને ગોળીનો અવાજ આવતો નથી ને એ રીતે હત્યા થતી હોય તો કંઈક ને કંઈક ષડયંત્ર છે. એમના વાઈફ, એમના ભાઈ જે આક્ષેપો કરી રહ્યા છે, કંઈક ને કંઈક એમાં તથ્ય જણાય છે. લોકચર્ચા જાગી છે કે શું હરેન પંડ્યાવાળી શરૂ થઈ ગઈ છે? તો હું માનું છું કે 2019નું પ્રી પ્લાનિંગના ભાગરૂપે આ જાન્યુઆરી મહિનાથી પ્રથમ રાજકીય એન્કાઉન્ટર.